NFSU-ગાંધીનગર ખાતે નેશનલ સ્પેસ ડેના ઉપલક્ષ્યમાં જળ સંપત્તિ સચિવ કેબી રાબડિયાની ઉપસ્થિતિમાં એક દિવસીય વર્કશોપ યોજાયો. ભારતમાં ગત વર્ષે ચંદ્રયાન ત્રણ મિશનની સફળતાના પરિણામે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દર વર્ષે તારીખ ત્રેવીસ ઓગસ્ટને નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે, જેના ભાગરૂપે national forensic science university N F S U Gandhinagar ખાતે નેશનલ સ્પેસ ડેના ઉપલક્ષ્યમાં જળ સંપત્તિ સચિવ કેબી રાબડિયાની ઉપસ્થિતિમાં એક દિવસીય વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં ઇસરો તેમજ એસએસી અમદાવાદના વૈજ્ઞાનિકોએ ચંદ્રયાન ત્રણ મિશનની સફળતા અંગે પોતાના અનુભવો તેમજ વિવિધ જળ સ્ત્રોતમાં સેટેલાઇટની ભૂમિકા અંગે પ્રેઝન્ટેશન વિડીયો રજૂ કર્યા હતા. સચિવ રાબડિયા સહિત મહાનુભાવોના હસ્તે એસએસી દ્વારા તૈયાર કરાયેલ હાઈ રિઝોલ્યુશન ઇન્ડિયન વેટલેન્ડ એટલાસનું વિમોચન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રાલય અને જળ સંપત્તિ વિભાગના ઉપક્રમે આયોજિત એક દિવસીય વર્કશોપમાં સીજીડબ્લ્યુબીના પ્રાદેશિક નિયામક રતિકાંત નાયક, ઇસરો અને એસએસીના વૈજ્ઞાનિકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વિવિધ ચર્ચા સત્રોમાં સહભાગી થયા હતા.